બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવતીઓને જય ગોપાલ, જય ગોપાલ. રઘુનંદન રસિયા રે, વાલમ ઓરા આવો ને, શ્રી ગોપાલ સ્નેહી રે, કે હસીને બોલાવો ને, સોરઠિયાના નાયક રે, વાલમ ઘેર જાસોમાં, મારા નયણ સલુણા રે, કે અળગા થાસોમાં, મુખડું જોઈ જીવું રે, વાલમજીનું પ્રાત સમે મુખડાને કારણ રે, જોગી જન દેહ દમે મારા ચતુર શિરોમણ રે, કે વ્રજના વિહારી છો, આખલડી અણિયારી રે, કે કામણ ગારી છે, તમે ધર્મ ધોરીંદર રે, કે ધર્મના પાલક છો, જાનકીજીના જાયા રે, વલ્લભ કુલ બાલક છો, હું તો શ્વાસ ઉશ્વાસે રે સંભારું સ્નેહ ધરી વૈષ્ણવને કારણ રે, કે દ્વિજકુલ દેહ ધરી કંઈક જીવ ઉધાર્યા રે, કે નેત્રના દાન કરી સબળાને સંતોષ્યા રે, સેવક સન્માન કરી પુરુષોત્તમ પૂર્ણ રે, કે પરમ સ્નેહી છો, લોકડિયા શું જાણે રે, અલૌકિક દેહી છો, હું તો દાસ તમારો રે, કુશળ કહે કર જોડી વાંછિત ફળ દેજો રે, ચરણ ગ્રહિયા દોડી. રઘુનંદન રઘુનંદન રસિયા રે, વાલમ ઓરા આવો ને, શ્રી ગોપાલ સ્નેહી રે, કે હસીને બોલાવો ને, રઘુનંદન રસિયા રે, વાલમ ઓરા આવો ને, રઘુનંદન રસિયા રે, વાલમ ઓરા આવો ને, વાલમ ઓરા આવો ને, વાલમ ઓરા. બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવતીઓને જય ગોપાલ, જય ગોપાલ.